તો રાજકોટમાં સરકારી દસ્તાવેજોમાં છેડછાડ કરવાના કેસમાં ઘટસ્ફોટ થયો છે. આરોપીઓ અંદાજે 560 કરોડના બોગસ દસ્તાવેજ બનાવ્યા. સબ રજિસ્ટ્રાર કચેરીમાં 17 જેટલા દસ્તાવેજ સાથે ચેડા કરાયા હતા. કરાર આધારિત કર્મચારી જયદીપ ઝાલાની પોલીસે ધરપકડ કરી છે. શહેરની પ્રદ્યુમનનગર પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધાયો છે. ખુલ્લા પ્લોટ અથવા તો ખેતીની જમીનના બોગસ દસ્તાવેજ બનાવાતા હતા. પોલીસ કેસમાં કરી રહી છે હાલ તો તલસ્પર્શી તપાસ. કૌભાંડમાં હજુ કેટલાય આરોપીઓ જોડાયેલા હોવાની પણ આશંકા જોવા મળી રહી છે. સંવાદદાતા ભાવેશ ફોનલાઈન પર જોડાયા છે. ભાવેશ, રાજકોટમાં સરકારી દસ્તાવેજોમાં છેડછાડ કરવાનો ઘટસ્ફોટ થયો છે, પોલીસ તપાસ કરી રહી છે, શું મામલો? તો સરકારી દસ્તાવેજોમાં છેડછાડનો આ સમગ્ર મામલો સામે આવ્યો છે. 560 કરોડના જે દસ્તાવેજો છે તે નકલી બનાયા હોવાનું સામે આવી રહ્યું છે. સબ રજિસ્ટ્રાર કચેરીમાં 17 જેટલા દસ્તાવેજ સાથે ચેડા કર્યા હોવાનો ઘટસ્ફોટ થયો છે. કરાર આધારિત કર્મચારી જયદીપ ઝાલાની પોલીસે અત્યાર સુધી ધરપકડ કરી છે અને હજી પણ અનેક લોકો આ કૌભાંડમાં સંડોવાયેલા હોવાની આશંકા સાથે પોલીસ ઝીણવટભરી તપાસ છે તે કરી રહી છે. રાજકોટનો આ સમગ્ર બનાવ કે જ્યાં સરકારી દસ્તાવેજોમાં છેડછાડ કરવાના કેસમાં આ ઘટસ્ફોટ થઈ રહ્યો છે. આરોપીઓએ અંદાજે 560 કરોડના બોગસ દસ્તાવેજ બનાવી નાખ્યા છે. સબ રજિસ્ટ્રાર કચેરીમાં 17 જેટલા દસ્તાવેજ સાથે ચેડા કરવામાં આવ્યા. કરાર આધારિત કર્મચારી જયદીપ ઝાલાની પોલીસે ધરપકડ કરી લીધી છે. શહેરની પ્રદ્યુમનનગર પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધવામાં આવ્યો છે. ખુલ્લા પ્લોટ અથવા તો ખેતીની જમીનના બોગસ દસ્તાવેજો છે તે બનાવવામાં આવતા હતા. પોલીસ કેસમાં હાલ તો તલસ્પર્શી તપાસ કરી રહી છે. સંવાદદાતા ભાવેશ ફોન લાઈન પર જોડાયા છે. ભાવેશ, રાજકોટમાં સરકારી દસ્તાવેજોમાં છેડછાડ કરવાના કેસમાં ઘટસ્ફોટ થયો છે, શું મામલો?
ચોક્કસથી, જે પ્રમાણે રાજકોટમાં સબ રજિસ્ટ્રાર કચેરીમાં જે ઓરિજિનલ દસ્તાવેજો હતા તેની સાથે છેડછાડ કરી નકલી દસ્તાવેજો ઉભા કરવાનો જે મામલો છે તે સામે આવ્યો છે. સમગ્ર મામલે પ્રદ્યુમનનગર પોલીસ મથકમાં ફરિયાદ નોંધવામાં આવી છે અને એક આરોપીની ધરપકડ કરવામાં આવી છે. જ્યારે 17 જેટલા દસ્તાવેજોમાં ચેડા કર્યા હોવાનું હાલ પ્રાથમિક વિગતમાં સામે આવી રહી છે. જ્યારે અંદાજ પ્રમાણે આ જે દસ્તાવેજો છે, 17 જેટલા દસ્તાવેજો છે તેની કિંમત છે તે 560 કરોડ રૂપિયા જેટલી થવા પામી છે. મોટા ભાગે આ કૌભાંડીઓ છે તે જમીનો છે, ખુલ્લી જમીનો અને કિંમતી પ્લોટોના દસ્તાવેજ છે તે બનાવતા હતા. રૈયા, મવડી અને રાજકોટ શહેરના અલગ અલગ જે વિસ્તાર છે ત્યાં આ પ્રકારના દસ્તાવેજો છે તેના દસ્તાવેજો છે તે બનાવવામાં આવતા હતા. હાલ તો એક આરોપીની ધરપકડ કરવામાં આવી છે અને સમગ્ર મામલે પોલીસ દ્વારા વધુ તપાસ છે તે તેજ કરવામાં આવી છે.
બિલકુલ ભાવેશ, જાણકારી બદલ આભાર.